નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. ભારત બંધની આંશિક અસર: સુરતના કીમમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર ચઢાવી કરાયા સૂત્રોચ્ચાર. કીમમાં બજાર બંધ કરાવાયું. બંધની અસર માંગરોળ, ઉમરપાડા તાલુકામાં પણ જોવા મળી. સુપ્રીમ કોર્ટના જજની બેંચ દ્વારા દેશમાં એસસી એસટી અનામત ક્રિમિલિયર લાગુ કરવાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું. જેના સમર્થનમાં આજે એસસી એસટીના અલગ અલગ સંગઠનના આગેવાનો દ્વારા આજે ભારત બંધને સમર્થન આપી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જેમાં કીમ ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર ચઢાવી સૂત્રોચ્ચાર કર્યા હતા અને કીમ બજાર બંધ કરાવી હતી. ભારત બંધની અસર ભલે આંશિક રહી હોય પરંતુ ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા વગેરે અલગ અલગ વિસ્તારોમાં વિરોધ જોવા મળ્યો હતો. તો બીજી તરફ વેપારીઓએ સ્વૈચ્છિક સહયોગ આપી પોતાની દુકાનો થોડા સમય માટે બંધ રાખી હતી. સુરત જિલ્લા મૂળ નિવાસી સંઘના પ્રમુખ નટવરભાઈ માહ્યાવંશી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જિલ્લો મંડળ કીમના પ્રમુખ કાળુભાઈ જાંબુ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ટ્રસ્ટ પીપલોદરા પ્રમુખ મહેશભાઈ પરમાર, રાજુભાઈ રાઠોડ, કાંતિભાઈ પરમાર વગેરે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પરમાર, નવી પારડી, સુરત. માય દેશની ખુશ્બુ VMG news.
જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન. તમામ એસસી એસટી ભાઈઓને મારા નમસ્કાર, જય ભારત, જય સંવિધાન. સુરત જિલ્લા મૂળ નિવાસી સંઘનો પ્રમુખ નટવરભાઈ દયાભાઈ માયાવંશી. આજ રોજ અમે કીમ ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે જે ભારત બંધનું એલાન છે એમાં અમે જિલ્લા વતી અમે સહકાર આપીએ છીએ. અને આજે એસસી એસટીના જે આર્ટિકલ છે three forty one, article three forty two, three forty one S C સમાજ, થ્રી ફોર્ટી ટુ એસટી સમાજ, આ જે આર્ટિકલ છે એમાં જે સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ આવ્યો છે નામદાર સુપ્રીમ કોર્ટ એનાલિસિસ, એ અશક્ય છે અને એ કાર્યપ્રણાલી સુપ્રીમ કોર્ટની નથી, સંસદની છે. એટલે આ જે બાબા સાહેબના જે આર્ટિકલ છે થ્રી ફોર્ટી વન અને થ્રી ફોર્ટી ટુ, જેમાં એસસી એસટીને તમામ હકો અને અધિકાર આપેલા છે, એ હકો અને અધિકાર નહીં છીનવાય એટલે આજે અમે પણ અહીંયા કીમ, સુરત જિલ્લાના કીમ ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે કે એમની આર્ટિકલનું હનન થયેલું છે તો એ સરકારશ્રી અટકાવે અને માન્ય વડાપ્રધાનશ્રી આમાં ઇન્ટરફેર કરી અને સુપ્રીમ નામદાર સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ છે એમાં અટકાવી અને એસસી એસટીના જે લાભો છે, જે એમના વર્ગો છે એ વર્ગોનું વર્ગીકરણ થાય અને વર્ગોને હજુ આર્થિક રીતે હજુ સરભર કરવું હોય તો એમને શિક્ષણમાં અને આર્થિક એને નોકરી આપે અને ઉપર લાવે એવું યોગ્ય વર્તન કરે એવું અમારે અહીંથી શુભેચ્છા છે. જય હિન્દ, જય ભારત.